વડોદરામાં જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા 51માં બાળમેળામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમ સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, જેમાં સમિતિના અધ્યક્ષ સહિત સભ્યો, શિક્ષકો અને સહેલાણીઓએ આ કાર્યક્રમને નિહાળ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત 51માં બાળમેળામાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મન કી બાતનો કાર્યક્રમ સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, જેમાં સમિતિના અધ્યક્ષ સહિત તમામ સભ્યો, શિક્ષકો અને સહેલાણીઓએ કાર્યક્રમને નિહાળ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શહેરના સયાજીબાગ ખાતે આયોજિત 51માં બાળમેળાના અંતિમ દિવસે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો લાઈવ કાર્યક્રમ સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આજે આયોજિત મન કી બાત કાર્યક્રમમાં પ્રધાન સેવક નરેન્દ્ર મોદીએ નારી શક્તિ પર ભાર મૂકી વિવિધ ઉદાહરણ ટાંકી મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત આગામી યોજનાર શાળા કક્ષાની પરીક્ષાઓને લઈ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની પણ પ્રધાન સેવક નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી અને દેશમાંથી અંદાજે 2.25 કરોડ ઉપરાંત વિદ્યાર્થીઓએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. આજે સયાજી બાગ એમ્પી થિયેટર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 109માં મન કી બાત કાર્યક્રમમાં સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી સહિત સમિતિના સભ્યો, શિક્ષક સંઘના અધ્યક્ષ પિનાકિન પટેલ, આચાર્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમમાં સહભાગી થયા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Mann Ki બાતનો આજે કાર્યક્રમ યોજાયો હતો, શું કહેશો?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત 51મો બાળમેળો સયાજી કાર્નિવલ, તે અંતર્ગત આજે 28 તારીખ મહિનાનો છેલ્લો રવિવાર હોય, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રીનો મન કી બાતનો કાર્યક્રમ આજે એમપી થિયેટર ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય અધ્યક્ષશ્રી, સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સાથી સભ્યશ્રીઓ, શાસનાધિકારીશ્રી, શિક્ષકો, આચાર્યો, આપણા વિદ્યાર્થીઓ અને વાલીઓ તમામે સાથે બેસી અને નિહાળ્યો. આ મન કી બાતની અંદર મોદીજીએ જીવનમાં રમતગમતનું મહત્ત્વ, અંગદાનનું મહત્ત્વ, પદ્મશ્રી પુરસ્કાર કઈ રીતે હવે આપવાની પ્રક્રિયાઓ બદલાઈ છે અને કઈ રીતે દેશના છેવાડાના માનવી પોતે પણ પદ્મશ્રી માટે એપ્લાય કરી શકે છે, આ તમામ પ્રકારના પાસાઓને આવરી લઈ એક સુંદર મન કી બાતનું પ્રેરણાત્મક પ્રવચન રજૂ કર્યું અને અમે સૌએ શાંતિથી સાથે બેસી અને નિહાળ્યું અને એમાંથી પ્રેરણા મેળવવાનો પ્રયાસ કર્યો.
મન કી બાત હતું, શું કહેશો આજે?
માનનીય પ્રધાનમંત્રીએ લોકોના મનની વાત લોકો સુધી પહોંચાડવાનો જે અભિગમ તૈયાર કર્યો છે, આજે 109મા એપિસોડમાં માન્ય પ્રધાનમંત્રીએ પોતાના મન કી બાતનો કાર્યક્રમ રાખેલો હતો. અમે બાળમેળાનું આયોજન, 51મા બાળમેળાનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ સયાજી બાગમાં કરેલું છે. તો આજે એમપી થિયેટર ખાતે સમિતિના તમામ સભ્યો, શિક્ષકો, આચાર્યો, વાલીઓ, બાળકો અને શૈક્ષિક સંઘના પ્રમુખ એ બધા તમામ લોકો હાજર રહીને મન કી બાત સાંભળી છે. મન કી બાતમાં માન્ય પ્રધાનમંત્રીનો જે એક મેસેજ હતો કે નારી શક્તિ અને યુવા શક્તિ જે દેશનું ભવિષ્ય છે અને જ્યારે અમૃતકાળમાં આપણે 2047માં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે એ લોકોએ શું શું અભિગમ અપનાવવો જોઈએ દેશના ભવિષ્ય માટે, એનું તમામ જે મેસેજ આપ્યો છે અમે શાંતિથી સાંભળ્યો છે. અને 51મા બાળ મેળાનું સુંદર આયોજન અમે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી કરવામાં આવ્યું છે, એમાં તમામ શિક્ષકો, તમામ આચાર્યો, તમામ નગરજનો, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા જેમણે સાથ સહકાર આપ્યો છે, બદલ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.